નમસ્કાર મિત્રો, ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ પર નવા વિડીયો સાથે આપનું હાર્દિક સ્વાગત કરું છું. જો તમે આ ચેનલ પર નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને સરકારી તેમજ પ્રાઇવેટ ભરતી, વિવિધ યોજનાને લગતી અવનવી અપડેટ્સ મળતી રહે. અને જો તમે અમારા Whatsapp ગ્રુપમાં જોડાયા ના હો તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાંથી તમે જોડાઈ શકો છો, જેમાં આપને વિડીયોને લગતી ડેઇલી પીડીએફ તેમજ અન્ય ભરતી વિશેની તમામ માહિતી મળી રહેશે.
નમસ્કાર મિત્રો, તો વાત કરશું વિવિધ પાંચ બેંકોમાં આવેલી ભરતી જાહેરાત વિશે. તમે જોઈ શકો છો મિત્રો, the Uttarsanda People's Cooperative Bank Limited, જેમાં વિવિધ જગ્યાઓ અંતર્ગત ભરતી માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, બેંક તરફથી નીચે મુજબની લાયકાત તેમજ અનુભવ ધરાવતા ઉમેદવારોની ભરતી માટે અરજીઓ મંગાવવામાં આવે છે. મિત્રો, જેમાં ઓફિસર, એકાઉન્ટન્ટ તેમજ IT clerk માટેની વિવિધ જગ્યાઓ માટેની ભરતી જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો, તો ઓફિસર તેમજ એકાઉન્ટન્ટ માટેની જગ્યા છે મિત્રો, જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો માન્ય યુનિવર્સિટીનો કોમર્સ ગ્રેજ્યુએટ તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા હોવો જોઈએ, તેમજ બેન્કિંગ ક્ષેત્રનો રિલેવન્ટ અનુભવ ધરાવતા હોવો જોઈએ. વયમર્યાદા પિસ્તાલીસ વર્ષ સુધીની છે. તેમજ મિત્રો, IT clerk માટેની જગ્યા છે, જેમાં IT graduate થયેલા હોય તેમજ પોસ્ટ ગ્રેજ્યુએટની લાયકાત ધરાવતા ઉમેદવારો છે તે અહીંયા બેંક માટે અરજી કરી શકે છે. મિત્રો, જેમાં રિલેવન્ટ IT ક્ષેત્રનો અનુભવ તેમજ ફ્રેશર ઉમેદવારો છે તે અહીંયા બેંકમાં અરજી કરી શકશે. મિત્રો, વયમર્યાદાની વાત કરીએ તો પચીસ વર્ષથી પાંત્રીસ વર્ષ સુધીના ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે. ઉમેદવારે તાજેતરના કલર ફોટોગ્રાફ સાથે તેમના શૈક્ષણિક તેમજ અનુભવના જે પ્રમાણપત્રો છે મિત્રો, તે બિડાણ સાથે જોડી અને તારીખ છ ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધીમાં ઉપર મુજબના સરનામે મિત્રો અરજી છે મોકલવાની રહેશે. તમે જોઈ શકો છો, ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ જે બેંક અંતર્ગત જાહેરાત આવેલી છે. મિત્રો, જે એડ્રેસ છે મિત્રો તે નોંધી લેશો અરજી માટેનું, the Uttarsanda જે પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડ, જે તમે જોઈ શકો છો બેંક બિલ્ડિંગ, જે બજાર, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા, ઉત્તરસંડા આડત્રીસ તોતેર સિત્તેર પિનકોડ છે. મિત્રો, ત્યાં તમે તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ પાસપોર્ટ સાઇઝના કલર ફોટોગ્રાફ સાથે મિત્રો વિવિધ જગ્યાઓ અંતર્ગત અરજી કરી શકો છો. તારીખ છ દસ બે હજાર ચોવીસ સુધીમાં જે અરજી છે તે મોકલવાની રહેશે. મિત્રો, આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો, તમે જોઈ શકો છો સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં અહીંયા જે કાઉન્સેલર માટેની જગ્યા આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક નાણાકીય સમાવેશ અર્થે કાઉન્સિલર વાંકાનેર એફએલસીની નિમણૂક કરવા માંગે છે, જેમાં મુખ્યત્વે કાર્ય મોરબી જિલ્લાના ગામડામાં નાણાકીય સમાવેશન હેઠળ બચત, ધિરાણ તેમજ અન્ય બેન્કિંગ કાર્ય અંગેની સમજ સ્થાનિક લોકોને આપવાની રહેશે, તેમજ નાણાકીય બાબતોના આયોજન માટે માર્ગદર્શન કરવાનું રહેશે. જરૂરી લાયકાતની વાત કરીએ તો યુજીસી માન્ય યુનિવર્સિટીના સ્નાતક, અનુસ્નાતક ડિગ્રી ધરાવતા તેમજ નિવૃત્ત બેંક સરકારી કર્મચારી, શિક્ષણ કે ધિરાણ થાપણનો અને નાણાકીય ક્ષેત્રનો કામગીરીનો અનુભવ ધરાવતા જે પાંસઠ વર્ષથી નીચેની ઓછી ઉંમરની જે વ્યક્તિ છે તે અહીંયા અરજી કરી શકશે. મિત્રો, કાઉન્સિલરની જે પ્રારંભિક નિમણૂક છે તે એક વર્ષ માટેની રહેશે, તેમજ સંતોષકારક કામગીરીના આધારે વાર્ષિક ધોરણે વધુમાં વધુ સિત્તેર વર્ષની ઉંમર સુધી જે રિન્યૂ કરવામાં આવશે. મિત્રો, જગ્યા અંતર્ગત જે જગ્યા છે મિત્રો કાઉન્સિલર અંતર્ગત, જેમાં માસિક ફિક્સ મહેનતાણું જે વેતન છે બાર હજાર રૂપિયા મળશે, તેમજ અન્ય ભથ્થા છે તે નિયમો મુજબ તમને અહીંયા મળવાપાત્ર થઈ શકે છે મિત્રો. અરજી કરવાની છેલ્લી તારીખ તમે નોંધી લેશો મિત્રો, દસ ઓક્ટોબર બે હજાર ચોવીસ, એટલે કે દસ દસ બે હજાર ચોવીસ સુધી અરજી કરી શકશો મિત્રો. તમારા ડોક્યુમેન્ટ સાથે અરજી મોકલવાનું જે સ્થળ છે મિત્રો તે નોંધી લેશો મિત્રો. સરનામું Saurashtra Gramin Bank region office R two Rudraksh complex Hyundai શોરૂમની ઉપર, ન્યૂ એજ ઇન્ડસ્ટ્રીઝની સામે, ઉપાસના સર્કલ, વઢવાણ રોડ, સુરેન્દ્રનગર ખાતે છત્રીસ ત્રીસ પાંત્રીસ પિનકોડ છે મિત્રો. ત્યાં તમે દસ દસ બે હજાર ચોવીસ સુધીમાં જે સંપૂર્ણ ડોક્યુમેન્ટ સાથે અરજી કરવાની રહેશે મિત્રો. તો તમે જોઈ શકો છો કાઉન્સિલર અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો તમે જોઈ શકો છો સુરતની અગ્રગણ્ય the Panchsheel mercantile cooperative જે બેંક લિમિટેડને એપ્રેન્ટિસ એક્ટ ઓગણીસો એકસાઠ મુજબ નીચે મુજબની લાયકાત ધરાવતા એપ્રેન્ટિસ માટેની અહીંયા જરૂરિયાત છે મિત્રો. જેમાં તમે જોઈ શકો છો પસંદગી પામેલ ઉમેદવારને એપ્રેન્ટિસની એક્ટની જે ઓગણીસો એકસાઠની જોગવાઈ મુજબ અહીંયા સ્ટાઇપેન્ડ છે તે ચૂકવવામાં આવશે મિત્રો. ઉમેદવાર છે તે તારીખ ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં નીચે આપેલા સરનામે પોતાના સંપૂર્ણ આધાર પુરાવા તેમજ ડોક્યુમેન્ટ, શૈક્ષણિક લાયકાતની ઝેરોક્સ તેમજ બાયોડેટા સાથે અરજી કરવાની રહેશે મિત્રો. શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો કોઈપણ વિદ્યાશાખાનો જે સ્નાતક એટલે કે ગ્રેજ્યુએટ ઉમેદવાર છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો જે એપ્રેન્ટિસ માટે. તેમજ બીકોમ, એમકોમ, બીબીએ તેમજ બીબીએ જેની લાયકાત ધરાવતા ઉમેદવારોને અહીંયા અગ્રિમતા પ્રાયોરિટી આપવામાં આવશે મિત્રો. તમે જોઈ શકો છો સાત દિવસમાં સંપૂર્ણ બાયોડેટા સાથે અરજી કરવાનું સ્થળ છે મિત્રો, તે તમે નોંધી લેશો. The Panchsheel Mercantile Cooperative Bank Limited, Belgium Tower, Silver Plaza Complex, Niranjan Mill Compound, Ring Road, Surat ઓગણચાલીસ પચાસ જીરો ત્રણ જે પિનકોડ છે મિત્રો, ત્યાં તમારે ત્રીસ નવ બે હજાર ચોવીસ સુધીમાં અરજી કરવાની રહેશે. તો મિત્રો આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે. તો મિત્રો તમે જોઈ શકો છો Sarvamangal cooperative credit society limited અંતર્ગત ક્લાર્ક તેમજ એકાઉન્ટની જે પોસ્ટ માટેની અહીંયા જાહેરાત આવેલી છે મિત્રો. મહેસાણા દિવ્ય ભાસ્કર આવૃત્તિમાં જે ચોવીસ નવ બે હજાર ચોવીસના રોજ આ ભરતી અંતર્ગત જાહેરાત આવેલી છે. વિગતવાર જોઈએ મિત્રો તો ક્લાર્ક તેમજ એકાઉન્ટન્ટની જે પોસ્ટ અહીંયા ફિમેલ કેન્ડિડેટ માટેની ભરતી જાહેરાત છે મિત્રો. જેમાં શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ગ્રેજ્યુએટ અથવા તો સમકક્ષ લાયકાત ધરાવતા ઉમેદવારો છે, જે મહિલા ઉમેદવારો છે તે અહીંયા અરજી કરી શકશે મિત્રો. પગાર ધોરણની વાત કરીએ તો માસિક અહીંયા દસ હજાર રૂપિયા પગાર ધોરણ રહેશે, તેમજ એક્સપિરિયન્સ તેમજ વિશેષ લાયકાતના અનુસંધાને ફેરફારને પાત્ર રહેશે નિયમો મુજબ મિત્રો. તેમજ સાત દિવસની અંદર મિત્રો અરજી કરવાની રહેશે. જે અરજી કરવા માટેનું સરનામું છે તે તમે નોંધી લેશો મિત્રો. Sarvamangal cooperative credit society limited, જે જૂની ધરમ સિનેમા પાસે, ગાયત્રી મંદિર રોડ, નાગલપુર હાઈવે, મહેસાણા બે ખાતે મિત્રો જે આવેલું છે સરનામું, જેના પર તમારે અરજી કરવાની રહેશે સાત દિવસની અંદર. ઈમેલ એડ્રેસ અહીંયા આપેલું છે મિત્રો, તમે નોંધી શકો છો Sarvamangal nineteen ninety five at the rate Gmail dot com. તેમજ વધુ માહિતી માટે અહીંયા વોટ્સએપ સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, ભરતી બાબતે તમે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો ક્લાર્ક તેમજ એકાઉન્ટન્ટ માટેની અહીંયા મહિલા ઉમેદવારો માટે Sarvamangal cooperative credit society limited અંતર્ગત ભરતી માટેની જાહેરાત છે મિત્રો. આગળ વાત કરશું નવી એક ભરતી જાહેરાત વિશે.
તો મિત્રો, તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક અંતર્ગત મિત્રો કાઉન્સિલર માટેની અહીંયા ભરતી માટેની જાહેરાત છે. તમે જોઈ શકો છો, ભારત સરકાર, ગુજરાત સરકાર અને સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાનું સંયુક્ત સાહસ એટલે કે સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંકમાં કાઉન્સિલર માટે અહીંયા લાલપુર એફએલસીની જે કરાર આધારિત નિમણૂક માટેની જાહેરાત આવેલી છે. મિત્રો, વિગતવાર જોઈએ તો તમે જોઈ શકો છો, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક નાણાકીય સમાવેશ અર્થે કાઉન્સિલર લાલપુર એફએલસીની નિમણૂક કરવા માટે મુખ્યત્વે હેતુ કાજે જામનગર જિલ્લાના ગામડામાં નાણાકીય સમાવેશ હેઠળ બચત, ધિરાણ તેમજ સરકારશ્રીની અન્ય ગ્રામલક્ષી યોજનાઓ તેમજ બેન્કિંગ કાર્ય અંગેની સમજ સ્થાનિક લોકોને આપવાની રહેશે તેમજ નાણાકીય બાબતોનું આયોજન, માર્ગદર્શન કરવાનું રહેશે. અરજી મંજૂર કે નામંજૂર કરવાની જે હક છે, સત્તા છે મિત્રો, તે બેંક સત્તાધિકારીને અબાધિત રહેશે. જરૂરી લાયકાતની વાત કરીએ તો યુજીસીની માન્ય યુનિવર્સિટીમાંથી સ્નાતક, અનુસ્નાતક ડિગ્રી ધરાવતા નિવૃત્ત બેંક સરકારી કર્મચારી તેમજ શિક્ષણ કે ધિરાણ થાપણનો અને નાણાકીય ક્ષેત્રમાં કામગીરીનો અનુભવ ધરાવતા હોય તેમજ વયમર્યાદાથી નિવૃત્ત થયેલા પાસઠ વર્ષની વય સુધીની વ્યક્તિ છે તે અહીંયા અરજી કરી શકશે. મિત્રો, કાઉન્સિલરની પ્રારંભિક નિમણૂક કરાર આધારિત એક વર્ષની રહેશે તેમજ જે સંતોષકારક કામગીરીના આધારે વાર્ષિક ધોરણે મિત્રો વધુમાં વધુ સિત્તેર વર્ષની ઉંમર સુધી કરાર છે તે રિન્યૂ કરવામાં આવશે. મિત્રો, પગાર ધોરણની વાત કરીએ તો અહીંયા કાઉન્સિલરની જે જગ્યા છે મિત્રો, તેના અનુસંધાને માસિક અહીંયા ફિક્સ વેતન છે તે બાર હજાર રૂપિયા રહેશે તેમજ નિયમો મુજબ અહીંયા અન્ય ભથ્થા છે તે મળવાપાત્ર રહેશે. મિત્રો, અરજી મોકલવા માટેની છેલ્લી તારીખ તમે નોંધી લેશો મિત્રો, અગિયાર ઓક્ટોબર બે હજાર ચોવીસ સુધી તમારા સંપૂર્ણ ડોક્યુમેન્ટ તેમજ જે શૈક્ષણિક લાયકાત છે તેની સાથે તમે અરજી કરી શકશો. મિત્રો, અરજી મોકલવાનું સરનામું તમે નોંધી લેશો મિત્રો, ક્ષેત્રીય કચેરી બી ચારસો એક, સિલ્વર પ્લાઝા, સાત પટેલ કોલોની, દીપ ભવનની નજીક, જે બેડીબંદર રોડ, જામનગર છત્રીસ દસ જીરો આઠ જે પિનકોડ છે મિત્રો, તેના પર તમારે અરજી કરવાની રહેશે મિત્રો અગિયાર દસ બે હજાર ચોવીસ સુધીમાં. વધુ માહિતી માટે અહીંયા સંપર્ક નંબર પણ આપેલા છે મિત્રો, ભરતી બાબતે સંપર્ક કરી શકો છો. તો તમે જોઈ શકો છો મિત્રો, છવ્વીસ નવ બે હજાર ચોવીસના રોજ જે આ કાઉન્સિલર માટેની ભરતી માટેની જાહેરાત આવેલી છે મિત્રો, સૌરાષ્ટ્ર ગ્રામીણ બેંક અંતર્ગત.
તો મિત્રો, જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો તેમજ તમારા મિત્રો સુધી શેર કરજો. વધુમાં ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી આપને આવી વિવિધ માહિતી મળતી રહે. મિત્રો, વિડીયો જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય હિન્દ, ભારત માતા કી જય.